Welcome મિત્રો, હું છું sanjayvaghela. આજના વિડીયોમાં મિત્રો તમારા માટે, તમારા મારા ગુજરાતીઓ માટે ખાસ તો આજની આ વાત ઘરે ઉતારી લેજો. અને બહેનો, તમે આ વિડીયો જોયો હોય તો યાર કમેન્ટ મારશો, કંઈ વાંધો નહીં. પણ આ જે મેં તો ખે ફેસબુકનું સ્ક્રીનશોટ લીધેલું છે આ, તો માફ કરી દેજો કોઈને હોય ખોટું લાગી ગયું તો, પણ આ છે સાચું. આમ તો ગણે તો નવ્વાણું ટકા તો સાચું, પણ પચાસ ટકા તો સાચું લાગે છે મિત્રો. તો welcome, most welcome બધાને. હર હર મહાદેવ અને મારી સિકોતેર માતાનો જય, હર હર મહાદેવ, જય ભોળેનાથ. તો વાત શરૂ કરતાની પહેલાં એક વાત કહી દઉં યાર, અત્યારે કુંભ મેળો ચાલી રહ્યો છે, જોવા જવાનો તો જજો, પણ એ વાતના પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ કરું છું મિત્રો કે જે નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને વિડીયો પસંદ આવે તો યાર લાઇક કરી દેજો, એક લાઇક કરી દેજો. અને વાત હવે શરૂ થાય છે આપણી જે વાતો બધી થાય છે કે ભાઈ આ બહુ પૈસાવાળા હોય છે, જે કરોડપતિ હોય છે, જે અજબપતિ, જે પતિ લોકો જે હોય છે મરી ગયા પછી એ સંપત્તિ કોના નામે કરવી, છોકરા ના હોય તો પત્ની નામે કરે, અમુક પત્ની નામે છોકરાઓના નામે કરીને મરતા હોય છે, તેમના વિશે છે મિત્રો. તો અમેરિકામાં એક વા તો એક વાર્તા જેવું હતું એટલે મેં મૂકું ચલો મિત્રોને જણાવી દઈએ. અમેરિકામાં અમેરિકાની અંદર એક ભાઈ હતા, એ મરણ પથારીએ એટલે કે હોસ્પિટલાઇઝ હતા, બીમાર હતા, મરણ પથારી હતા. છેલ્લે કે એમની વિલ, આપણે જે વકીલ જોડે વિલ બનાવડે એમની સંપત્તિનું કે કોને મર્યા પછી તમારી સંપત્તિ કોને મળે, તે ભાઈએ કહ્યું મર્યા પછી સંપત્તિ મારી પત્નીને મળે, પણ એક શરતે. શરત કઈ? તો શરતમાં એ ભાઈએ લખ્યું કે દર વર્ષે મારી જે મરણ તારીખ આવે તે ઘડીએ પત્ની મારી શહેરના જેટલા પણ વર્તમાન પત્રકાર પત્રો છે, જે મતલબ આ ન્યૂઝપેપરો છે, એની અંદર એક જાહેરાત મારી શ્રદ્ધાંજલિની દર વર્ષે આપવાની, અને દર વર્ષે શ્રદ્ધાંજલિની અંદર લખવાનું, કાશ એવું લખવાનું. જો ખબર છે શું લખવાનું મિત્રો, આ થોડો કેમેરો મારો હલી જાય છે. શું લખવાનું એ કહ્યું કે દર વર્ષે એ જાહેરાતની શ્રદ્ધાંજલિની જાહેરાતમાં એવું લખવાનું કે પત્નીએ લખવાનું કહ્યું છે પત્નીને કે શું લખવાનું, કાશ કદાચ મેં જો જીભ ટૂંકી રાખી હોત તો મારા પતિ ઘણું જીવ્યા હોત. વિચારો તમે, કદાચ કે પત્નીએ જો જીભ ટૂંકી રાખી હોત તો એના પતિ વધારે જીવ્યા હોત, એવું લખાવડાવજો કે તો એના એને સંપત્તિ આપવાની, બાકી નહીં આપવાની એમ.
કેવા કેવા અઘરા વ્હીલ કરીને લોકો ઉપર ઉપર લઈ જવાના જાય છે યાર, કેવા કેવા અઘરા વ્હીલ કરીને જાય છે, જોયું તમે? આવું છે મિત્રો. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ નથી, આ એક જે બહેનો જોઈ રહી હોય કદાચ મને, બહેનો જે જો લેડીઝ લોકો જે મને જોતા હોય કદાચ જે જે જોઈએ એમને એક નમ્ર વિનંતી કે તમારા પતિ હોય એ આખો દિવસ કામે કાં તો જે નોકરી બોસ ત્યાંથી કંટાળીને ઘરે આવે તો આપણે એમને આવકારો આપવાનો, પાણી એ પહેલાં આવે એટલે પાણી આપી દો, પાણી એ બધી રીતે ખુશ, ચહેરો ખુશ રહે. હવામાં બચારો આવે તો ઘરમાં બેઠો આમ ને તેમ ને તમે કહ્યું આજે આમ થયું, તમે ફોન ના ઉપાડ્યો આમ, એટલે પહેલાં બિઝી હોય ના ઉપાડે ભાઈ, એનું કામમાં હોય તો ફોન ના ઉપાડે, અને તમે ઘડીએ ઘડીએ ફોન ઠોક ઠોક કરો કરો, કામમાં બચારો બિઝી હોય તો કઈ રીતે ઉપાડી શકે? એટલે નાની નાની બાબતમાં પતિને ટોકવાનું ના રાખશો. પહેલાં પહેલું તો બે દાડા પર મેં લાઈવ થયેલો એક ગીતાબેન કરીને હતા, મને કહ્યું કે અમારે જમવાને લઈને ઝઘડા થાય છે, તો પતિ લોકોને કહી દો ભાઈ કે જમવાનું જમવાનું એવી વસ્તુ છે, ઘણીવાર ભાઈ મીઠું વધારે પડી જાય, ઓછું પડી જાય, ઓછું પડી જાય તો મીઠું ચલો નાખી દઈએ, વધારે પડી જાય તો તમે કંઈક, અને કોઈ દિવસ બને ખરું, એવું નહીં કે રોજ રોજ સારું જ બને. તો આપણે એમની પત્નીનો ઓક પેલું કરવાની ઓક કરવાની જરૂર નથી આપણે ભાઈ, એક દિવસ કોમ્પ્રોમાઇઝ કરી લેવાનું યાર, આડેધડ નહીં. તો જીવન તમે એક દાડ એક જ દિવસની અંદર તમે કોઈ એનામાં ખોમી કાઢશો, આખા આજીવન તમારી પથારી ફરી જશે. નેગેટિવ થઈ જાય માણસ. કોઈ પણ માણસને તમે ટોકો, એટલું પ્યારથી એક જમવાનું બનાવ્યું હોય, પ્યારભર્યું જમવાનું બનાવ્યું હોય મસ્તન, અને આપણે ટોકીએ તો એ માણસનું દિલ તૂટી જાય. સમજો વાતને. કોઈ પણ માણસ યાર કેટલી મહેનત કરીને જમવાનું આપણા માટે બનાવતું તો એ પ્યાર કહેવાય એને. એ ફરી ગમે એવું ખરાબ ગમે એટલું બન્યું હોય તોય આપણે એને પ્યારથી કહેવાય કે ના ભાઈ મસ્ત બન્યું છે, અને કહેવાનું કે ફરી થોડું ધ્યાન રાખજે, આ રીતે કહી શકાય. પણ અમુક જણા તો એવા હોય છે યાર ઝઘડો કરી બે થાળી નાખી દેશે આ બધું કરે છે. પહેલાં પહેલું તમે થાળી નાખો, અન્નનો પહેલાં પહેલાં ભાઈ બગાડ થાય અને અન્ન ઈષ્ટ દેવતા તમારાથી નરા આવે, જે આપણે જે ઈષ્ટ દેવતા તમારો તો જે હોય તમારા જે ઈષ્ટદેવ એ તમારાથી નારાજ થઈ જાય. પહેલાં પહેલાં તો અન્નનો બગાડ કરો, અન્ન દેવતા એ નારાજ થઈ જાય. અને આવું કોઈ દિવસ ના કરો, શાંતિથી વર્તન કરો, શાંતિથી ઘરમાં હર્યુંભર્યું વાતાવરણ યાર મસ્ત હસી ખુશીથી રહો, એવું કેવું છે મિત્રો મારું. તો નાની નાની બાબતમાં આવા ઝઘડા ના કરો. જમવાની એક નાનકડી બાબત છે, રોજ રોજ કોઈ એવું કોઈ ખરાબ બનાવતું નથી, તમને ખબર હશે ને મને ખબર હશે, બધા સારું જ બનાવતા હોય છે, પણ આપણે એમનામાં ખોમી નથી કાઢવાની મારા ભાઈઓ, આપણે શાંતિથી જમી લેવાનું છે.
તો આ ભાઈએ જે વિલ લખ્યું એમને એ સત્ય હકીકત નહીં નહીં હોય આ કદાચ, પણ તો આ ફેક લાગે છે ન્યૂઝ. પણ તમે આ જે કહ્યું એ ભાઈ, તો એ સાચી વાત તો ગણાય આમ તો, પણ બહેનોને કહી દઉં કે આપણે પતિને આપણે શાંતિથી મસ્ત રીતે રાખો અને એમને જે જમવાનું એ રીતે આમ લાગવું જોઈએ. અને એ પતિઓને કહી દો ભાઈ તમે શાંતિથી વર્તન કરો તો ઘરમાં ખટપટ ખટપટ થાય નહીં, એકદમ શાંતિથી જીવન જાય યાર. એવું કહેવું છે મારું. હું લાઈવ થઉં છું કેટલી વાર રોજે આઠ વાગ્યા પછી, કોઈ પણ એવું કંઈ ખચકાટ લાગતો હોય તો મને પ્રશ્ન પૂછો, એનો જવાબ હું આપીશ તમને યાર, કઈ રીતે હેન્ડલ કરવાનું. અને આડે તો ના ઠોક ભાઈ ઠોક કરો ભાઈ નાની નાની બાબતમાં. અને સર્વે માટે એક બીજું એક છે મારી જોડે કે જીવન એનું જ મસ્ત છે ભાઈ. આ સાંભળજો, સાંભળવા જેવું છે. જીવન એનું જ મસ્ત છે જે પોતાના કામમાં વ્યસ્ત છે, જે પોતાના જ કામથી કામ રાખે છે, પોતાના જ કામમાં વ્યસ્ત છે. જીવન એનું જ મસ્ત છે. મુશ્કેલીઓ તો મુશ્કેલીઓ તો એ છે જે જે બીજાની ખુશીઓની ખુશીઓથી ત્રસ્ત છે. ત્રસ્ત એટલે હું છું, પેલા ભાઈને સારી નોકરી છે, હું મારી નોકરી હરખી રીતે ના કરું, એની નોકરી પેલો તો જો એની ખુશી પર હું જલું, એ ખોટું છે ભાઈ. તું તારું જો, તું તારું જોઈને બેસી રહે, તું તારું કરીને બેસી રહે, બીજાના કામમાં દખલ ના કરે, એ તું એને મોટી મદદ કરી તે કહેવાય ભાઈ. પેલી સલમાન ખાનની પેલી કહેવા પેલું પિક્ચર બની યાર, પેલું કહેવત છે ને યાર, નહીં સલમાન ખાનની નહીં, કોઈ મેં સાંભળેલું છે, તું મદદ કર કર એનો વાંધો નથી, પરંતુ અમુક ટાઈમે તો તને ના આવડે તો મદદ ના કરીશ, તું ના કરું એમ જ મારી મદદ છે ભાઈ, એવું છે. તો મિત્રો કહેવાનો ભાવાર્થ એવો છે કે વિલ મેં વંચાયું તમને, વિલ મેં સંભળાયું, એ ભાઈ સાચું નથી, સાચું તો ના જ કહેવાય, પણ જો આ ઘરમાં કચકચાટ થતો હોય એના માટે આ કોઈએ બચારે કુખાણ એક જગ્યાએ આ ટોપિક ગોઠવી દીધેલું છે, મને તો એવું લાગે છે અસલી છે નહીં આ. પણ મિત્રો આપણે જીવનમાં ખુશી બનાવી રાખવાની છે, બધા જોડે ખુશી હળીમળીને રહેવાનું છે અને એકદમ મસ્ત જીવન જીવવાનું છે યાર. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હવે મારે એક વિડીયો બીજો અપલોડ કરવો છે, એટલા માટે અત્યારે આ શોર્ટમાં પતાવું છું. મિત્રો આના વિશે આપણે લોંગ વાત કરીશું, પણ ફરીના વિડીયોમાં કમેન્ટ કરજો તમને કેવો લાગ્યો વિડીયો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, ચેનલને નવા મિત્રો આપણે સબસ્ક્રાઈબ કરી લેજો. રાતે આઠ વાગ્યા પછી જેટલા પણ હું લાઈવ થઉં છું, જેટલા પણ જોડાવો હોય જોડાઈ જશો, વાતોમાં આપણે મજા આવવાની છે. રાત્રે હું જિંદગી વિશે, લાઈફ વિશે, તો આખો લાઈફને ચેન્જ કરનારો માણસ હું sanjayvaghela, કોઈ પણની જિંદગી બદલાઈ જાય એ હું ઓલા લાઈવની અંદર વાતો કરું છું મિત્રો. તો રાત્રે આઠ વાગ્યા પછી લાઈવમાં જોડાવાનું ના ભૂલતા. Thank you very much. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તે લગી bye bye, tata, see you, જય ભોલેનાથ, હર હર મહાદેવ.